કરજણ તાલુકાના માકણ ગામે ગ્રામ પંચાયત ચૂંટણીનો પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે કરજણ તાલુકાના માકણ ગામે પ્રચાર પ્રસાર જોવા મળી રહ્યો છે ત્યારે સરપંચ દ્વારા મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે તેમજ માકણ ગામમાં પણ શરીફ દેસાઈ દ્વારા રેલી સ્વરૂપે ગામમાં પ્રચાર જોવા મળ્યો હતો તેમજ માકણ ગામ સમરસને સમરસ કરવા માટે ખૂબ પ્રયત્નો કર્યા છે અને ગામને એકતા જાળવવા માટે અને ગામના ફાયદા માટે હું ખુશ હતો એવા શરીફ દેસાઈ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા તેમજ માકણ ગામમાં રહે એકતા પેનલના ઉમેદવાર સભ્યો સાથે પ્રચાર માટે ડોર ટુ ડોર નીકળ્યા છે અને એકતા પેનલના બેરરો પણ ફ્રીજનું નિશાન સાથે ઠેર ઠેર જોવા મળ્યું છે અને હાલ મત માટે મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે અને મતદારોનો પણ ખૂબ સારો એ પ્રતિસાદ મળી રહ્યો છે અને કેટલાક કામો છે તે અગાઉ પણ અમે ધારાસભ્ય પાસે રજૂઆત કરી કામો કરાવ્યા છે માંકણ રોડ અને સ્કૂલ અને પંચાયતઘરનું ખાતમુહ પણ અમે કરાવ્યું છે એવા કેટલાક મુખ્ય કામો અમે ગામમાં કરાવ્યા છે અને હજુ પણ અમે જીતીશું તો વિકાસના ઘણા કામો બાકી છે તે અમે કરીશું એવા વિશ્વાસ વિશ્વાસ વ્યક્ત કર્યો છે આજ રોજ હું માકણથી શરીફ અહમદ દેસાઈ બોલી રહ્યો છું આજે અમે લોકો ગ્રામ પંચાયતના ઇલેક્શનના પ્રચાર માટે નીકળી છે અમારે આ વસ્તુ કરવી હતી એના માટે અમે લોકોએ આપણા જાકીભાઈ તલાટી ગામમાં અમુક લોકોને મતલબ એ કરીને સમજ કરવામાં પ્રયત્નો કરેલા છેલ્લા છેલ્લી તારીખ સુધી આપણે પ્રયત્નો કરેલા જાકીભાઈ તલાટી ઇમ્તિયાજભાઈ તલાટી આપણે એવા ઓફર આપેલા કે ભાઈ સાત આઠ સભ્યો છે અમારા ગામમાં સાત સભ્યો તમારા ડેપ્યુટી તમારો અને સરપંચ બી તમારો ગામને જ્યારે પંદરથી વીસ લાખ રૂપિયા ફાયદો થાય તો હું એક સભ્ય ખાલી રહેવા માટે તૈયાર છું પણ સામેવાળા વ્યક્તિ મતલબ એ કરી દસ પંદર મિનિટનું બહાનું કાઢી અને ત્યાર પછી કોઈ જવાબ ના આવેલો ત્યારબાદ ઇમ્તિયાદભાઈ આપણે જાકીભાઈ તાલાતીએ એવું કીધું કે ભાઈ હવે તું બિંદસ ઇલેક્શન લડી લે આ લોકો કોઈ તૈયાર નથી કે કોઈનો ફોન આવ્યો નથી ઇલેક્શન લડવાના મૂળમાં છે તો અમે આજ રોજ માકર ગામે મત માગવા નીકળેલા છે બહુ સારો ગામ લોકો મને ઊભા રાખેલા છે સામા વાળા જો મતલબ ગામનું ભલું ઈચ્છતા હોત તો આજે આ ઇલેક્શન ને ગામ ફરવાનો વારો ન અવાટ આપણને અને ગામને ને થી વીસ લાખ રૂપિયાનો ફાયદો થત ને ગામમાં ગમે ત્યાં કામ કરાવી શકે આગળ તમે કેવા વિકાસ ના કામો આગળ ગામ લોકોને ખબર જ છે કે ભાઈ ઓલા માકરણનો રોડ અમે ધારાસભ્યને રજૂઆત કરી વારંવાર આ સ્કૂલ માટે મેં ધારાસભ્યને હેડમાસ્ટરના કહેવાથી એક લેટર આપકેલો કલેક્ટર સાહેબની કચેરીએ તો કરજણ નગરપાલિકાનું ઇલેક્શન હતું ત્યારબાદ મેં અક્ષરભાઈને ફોન કરેલો કે ભાઈ અમારી માકણ પ્રાથમિક શાળા અમારા બચપનથી જૂની જળજળિત છે તો એ આપણે સાહેબે ઠરાવ કરીને કલેક્ટર કચેરીએ મોકલેલો છે પણ એ હજુ આપણે મંજૂરી આપતા નથી તો આપણે અક્ષરભાઈના મારી રજૂઆતથી અક્ષરભાઈ ત્રીજા કે ચોથા દિવસે કલેક્ટરની મંજૂરીનો લેટર આપ્યો અમે ગામના વિકાસના કામમાં ગાંધીનગર જ્યાં જવાનું હોય ત્યાં અમારા ઘરથી જવા તૈયાર છે પણ અમુક ગામના અમુક વિઘ્ન સંતોષીઓ ગામને એક થવા દેતા નથી અને એકબીજાની ખભા પર બંદૂક મૂકી અને આ ઇલેક્શનનું કૃત્ય ઊભું કરેલ છે અને ગામ લોકો જાણે છે અંદર ખાને બધા જેવું કહે છે કે ભાઈ જે થયું તે ખોટું થયું છે હવે ગામ લોકોને સમજવાનું છે કે કોને મત આપવો અને કોને નહીં આપવું